જય માતાજી દોસ્તો, અહીંયા આપણે સેડ બનાવે છે ત્રેસઠ બાય ચૌદ ફૂટનું અને જોડે સાઈડની અંદરની ખૂણાની અંદર એક ગોડાઉન પણ બનાવ્યું છે આપણે. એ ચોવીસ બાય ચાલીસનું ગોડાઉન બનાવ્યું છે, એ દરવાજો પણ બનાવ્યો છે, એ પણ આપણે બતાવીશું. હાલ આપણે અહીંથી અડસઠ બાય ચૌદનું અને ગોડાઉન તમે જોઈ શકો, દરવાજો દેખાઈ રહ્યો છે. એની પછી વાત કરીએ, પહેલાં આપણે આ બહારના શેડની વાત કરીએ, જે ગાય ભેંસ માટે આપણે શેડ બનાવ્યો છે. વાત કરીએ કે આ કોલમની, તો આ ત્રણ બાય ત્રણનું બોક્સ પાઇપ યુઝ કરી છે હેવી ડ્યુટીની, જેનું વીસ ફૂટની અંદર ચાલીસ કિલો વજન આવે છે, એ યુઝ કરી છે. ત્રણ એમએમ જાડી આવે છે, બહુ મજબૂત અને સ્ટ્રોંગ આવે છે. જોઈ લો, હું તમને ટેપ પણ બતાવીને બતાવી દઉં કે ત્રણ બાય ત્રણનું બોક્સ છે. અહીંયા નીચે પણ ફાઉન્ડેશન કરેલું છે, કેમ કે પાર્ટીએ દિવાલની અંદર પણ ફાઉન્ડેશન કમ્પ્લીટ મજબૂત કરેલું છે. એવી જ રીતે તમે જો, અહીંયા પણ એક કોલમ છે, અહીંયા પણ એક કોલમ છે, અહીંયા પણ કોલમ. આ કોલમથી આ કોલમનું વજન ગારો તેર ફૂટનું છે. એવી જ રીતે તેર તેર ફૂટે મૂકેલા છે બધા. અને અહીંયા પણ તમે સાઈડમાં જે ઊભા પતરા માર્યા છે એ પણ આપણે અઢી બાય દોઢની બોક્સ પાઇપ યુઝ કરી છે. હાઇટની વાત અહીંયાથી લઈને જ્યાં તમે દેખાય ઝૂમ કરીને પણ તમને બતાવી દઉં છું કે જે આપણે આ ઊભી જે યુઝ કરી છે ત્રણ દોઢની બોક્સ પાઇપ યુઝ કરી છે. ઉપર જે પલ્લીનમાં અઢી બાય દોઢની બોક્સ પાઇપ યુઝ કરી. અહીંયા આગળ વાછરોટ ના હોય એના માટે બે ફૂટનું પતરું ઊભું પણ માર્યું છે, જેથી વાછરોટ ના ઓછી આવે. હવે વાત કરીએ, આપણે ગોડાઉન તરફ જઈ રહ્યા છીએ. ગેટની વાત કરીએ તો નવ ફૂટ પહોળો છે અને દસ ફૂટ હાઇટમાં છે, કેમ કે જેથી ટ્રેક્ટર લઈ જવામાં કોઈ તકલીફ ના પડે એના માટે. અને સાઈડમાં દિવાલ સાથે અટેચમેન્ટ કરેલું છે, દિવાલની અંદર આપણે લોક પણ થઈ જાય છે. વાત કરીએ ગેટ ખોલીને એની મજબૂતીની, તો ચાર મજાકરા આપ્યા છે, એટલે કમ્પ્લીટ વન સાઈડ ખુલે છે, એટલે જેથી કરીને ભવિષ્યમાં જોકાઈ ના જાય એના માટે આપણે ચાર મજાકરા એના ગેટની અંદર આપ્યા છે, એ પણ તમને બતાવી દઈએ. એક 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 ઉપર એક ઉપર છે, એક વચ્ચે, એનાથી વચ્ચે અને લાસ્ટમાં નીચે. હવે આપણે ગોડાઉનનો રિવ્યૂ જોઈ લઈએ. ગોડાઉનની વાત કરીએ, અહીંયાથી લઈને ચાલીસ ફૂટ છે અને ત્યાંથી લઈને ત્યાં ચોવીસ ફૂટ છે. વચ્ચે કોઈ બી કોલમ નથી આપ્યો, કેમ કે આપણે રાફ્ટર બનાવે છે, ફૂટનું રાફ્ટર બનાવે છે. ત્રણ ત્રણ ફૂટના ગાળે આપણે પલ્લીનું મૂકી છે. સાઈડમાં પણ ચાર ચાર ફૂટના પાઇપે આપણે અઢી બાય દોઢની બોક્સ પાઇપ લગાવી છે. અહીંયા તમે દિવાલ સાથે જોઈ શકો છો, આપણે દિવાલ સાથે દિવાલની અંદર પાંચ પાંચ ઇંચ કોચી અને અંદર મૂકી છે. બે ઇંચ છરી મારીને પતરું પણ અંદર નાખ્યું છે. હવે વાત કરીએ બહારની, તો બહારથી પણ તમને રિવ્યૂ બતાવી દઈએ કે બહારથી આપણો શેડ કેવો દેખાય છે, એ પણ તે પાછળનો ભાગ પણ તમને બતાવી દઈએ. પતરાની વાત કરીએ તો બહુ સારી ક્વોલિટીના જૂના પતરા છે, પણ બહુ મજબૂત પતરા યુઝ કર્યા છે. દસ દસ ફૂટના ટોટલ તોતેર નંગ પતરા યુઝ કર્યા છે. ઉપરની ઉપર જે પતરા નાખે બહુ હેવી ડ્યુટીની અંદર પતરા નાખે છે. અહીંયાથી હાઇટની વાત કરતાં આઠ ફૂટ હાઇટ છે પતરાની, હા શેડની હાઇટ દસ ફૂટ છે, પણ પતરાની હાઇટ આઠ ફૂટ છે.
પાછળ જે દેખાય સાડા બાર ફૂટ હાઇટ છે, ગોડાઉનની વાત કરું છું. અહીંયાથી ઉપરથી પણ તમને બતાવી દઈએ. પતરાની વાત કરીએ તો દસ ફૂટના ટોટલ તોતેર નંગ પતરા યુઝ કર્યા છે. પતરાના વજનથી છોતેર રૂપિયા કિલો કબાડીમાંથી લાવેલા પતરા છે, તો એક લાખ નેવું હજારના પતરા થયા છે. પાઇપની વાત કરીએ તો અઢી બાય દોઢની બોક્સ પાઇપની અંદર અઢાર કિલો વીસ ફૂટની વજન આવે છે અને ત્રણ દોઢની અંદર બાવીસ કિલો વજન આવે છે. આ ત્રણ બાય ત્રણના બોક્સની અંદર ચાલીસ કિલો વજન આવે છે. વજનની વાત કરીએ તો ટોટલ લોખંડનું વજન થયું છે ચૌદસો કિલો જેવું વજન થયું છે. હાલ તે પંચાણું પાંસઠ રૂપિયાના ભાવથી પંચાણું હજારનું મટીરિયલ થયું છે, એટલે કે લોખંડ પડ્યું છે. ટોટલ શેડને બધી જગ્યાએ જે જે પાઇપ યુઝ કરી છે રાફ્ટર સાથે પંચાણું હજારની અંદર ટોટલ મટીરિયલ આવ્યું છે. પતરા એક એક લાખ નેવું હજારના પતરા આવે છે. મજૂરીની વાત કરીએ તો સાઠ હજાર રૂપિયા મજૂરી થઈ છે કાપા કાપની એના માટે, જેમ કે જૂના પતરા હતા એના માટે મજૂરી પણ લાગી છે. વાત કરીએ હાઇટની તો આ ગોડાઉનની હાઇટ પાછળ છે એ ચૌદ ફૂટ છે, આગળ એક ફૂટનો ઢાર આપ્યો છે. વાત કરીએ તો મજૂરીની તો દસ ફૂટ હાઇટ હોય ત્યાં સુધી પંદર રૂપિયા સ્ક્વેર ફૂટ મજૂરી ચાલે છે અને દસ ફૂટની ઉપર પંદર ફૂટ થાય એટલે વીસ રૂપિયા સ્ક્વેર ફૂટ મજૂરી ચાલે છે. પણ પંદર રૂપિયાના હિસાબથી આપણે સાઠ હજાર રૂપિયા મજૂરી થાય છે. ટોટલ કોસ્ટની વાત કરીએ તો ત્રણ લાખ સાઠ હજાર રૂપિયો એસ્ટિમેટ બેઠે છે. વીડિયો જોવા બદલ.